હેપી new year બધાને. ક્યાં જવાનું એ?
ફરવા.
ફરવા ફરવા જવાનું છે એમાં તો. એ છે વાસુકી દાદાનું મંદિર. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જ હશે બધા. જય માતાજી. અને પહેલાં તો નવા વર્ષના બધાને રામ રામ. આજ છે મસ્ત નવું વર્ષ એટલે કે બેસ્ટ વર્ષ, હેપી new year બધાને. તો મસ્ત મજાને તે જો તૈયાર થઈ ગયા છે નવા કપડાં પહેરીને. આમાં જો સૂરજ દાદાનો લુક બાકી. નવા વર્ષના મસ્ત સવારના સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. તો આજે હોય બધી રામ રામ કરવા જવાનું હોય ગામમાં, બધી દર્શન કરવા બધું કરવા જવાનું હોય. ચાલો તૈયાર થઈ ગયા છે. અને જો અત્યારમાં તમે મસ્ત ધુમ્મસ ધુમાડા જેવું છે અને સૂરજ દાદા મસ્ત ઉગી ગયા. ચાલો તો મસ્ત ગામમાં એટલે જઈ બધી રામ રામ કરવા આવું બધું. ચલો let's go, તૈયાર થઈ ગયા છે. મિત્રો અત્યારે આવી ગયા છે મસ્ત ચોખા કરવા. જો અમે વાડીમાં તો ચાલો હેલે જઈ ચોખા કરવાના, એક આ બમ ફોડ નાખી. તો મિત્રો અત્યારે જો મસ્ત નિશાળે આવી ગયા છે. હું ને જો હિતેશભાઈ આવી ગયા, બે છે થોડા થોડા ફોટા પાડવા. નવા કપડાં પહેર્યા છે, થોડુંક દેખાડવું પડશે ને માણસ ક્યાં નવા અમે કપડાં પહેર્યા એવું નથી. બે ભેગા થયા. જો સ્કૂલે આવ્યા છે, સ્કૂલ અત્યારે રજા છે વેકેશનમાં, તો જો કેટલું શાંતિ છે, કોઈ નથી અમારે બે છીએ. તો અમે મસ્ત જો ફોટો પાડવા આવ્યા. ચાલો ફોટા પાડીએ ને પછી હાલતા થઈ પાછા. આપણે જવાનું છે ફરવા. એ ક્યાં જવાનું? એ ફરવા ફરવા જવાનું છે એમાં તો અમને જાય ગઈ.
ફરવા. ઘૂમને ઘૂમને.
હાલો ફોટા પાડ નાખી. જો ઝાડવા કંઈક ને છેલ્લા છે, જો આવી છે અમે કંઈક નિશાળ કોઈ ન જોયું તો પછી આગલા બ્લોગ જોઈ લેજો, એમાં આપણે બતાવી દીધું. ચાલો આમ થોડાક ફોટા પાડી. તો મિત્રો અત્યારે આવી ગયા છે વર્માધાર ગામમાં. અહીંયા જો ઉપર ધાર ધાર ઉપર કંઈક આવો નજારો છે ને, અહીં છે વાસુકી દાદાનું મંદિર. તો આવ્યા છે એક માનતપરી કરવા ને તમે નજારો જુઓ, લુક એન્ડ that ધાર ઉપર છે. ચાલો તો દર્શન કરીએ ને નારિયેળ બારિયેળ મસ્ત વધે નાખી મસ્ત કાકા કરે ને વાસુકી દાદાનું મંદિર. ચાલો દર્શન કરી લઈએ. તો મિત્રો મસ્ત દર્શન કરી લીધા છે વાસુકી દાદાના અને હવે રિટર્ન જાય છે પાછા. જો અમે અહીં મોટરસાઇકલ ચડાવી હોય ધાર ઉપર એટલું ઊંચું. ચાલો રિટર્ન હવે થાન બાજુ જવાનું ને, થાન બાજુ થઈ સીધા ઘર બાજુ.
તો ફાઇનલી મિત્રો મસ્ત અત્યારે છે ને <clears throat> દી હાથમી ગયો છે ને, જો મારો ને ગરું બેસી ગયું છે. તો આજે તો પડ્યો મસ્ત દી વહી ગયો છે. રામ રામ બધી કરવાના આવું બધી હોય. અત્યારે જો અંધારું છે થઈ ગયું હોય, છે થયું છે બહુ આવું નથી, આમ દી હાથમી ગયો હોય. અને આજ વહી ગયો મસ્ત દી. રામ રામ બધી કરવા ગયા, દર્શન કરવા ગયા ને આવું બધું. બહાર બીજે જ નથી ગયા, તો આવી રીતે વહી ગયો છે. તો નવ વર્ષથી શરૂ થઈ ગયું છે અને હજુ એકવાર તમને બધાને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો ચાલો આજ માટે આટલું જ. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.